આપણે અત્યારે ડિસેબલ આઈટીઆઈની અંદર ટોટલી બ્લાઇન્ડ દીકરી છે અને એ આપણને સ્વચ્છતા પખવાડિયું, નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે, એના અન્વયે આપણે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કર્યું છે સ્પેશિયલી એબલ બાળકો માટે. તો આપણને આ બ્લાઇન્ડ દીકરી છે, પણ એ આપણને એનું વક્તૃત્વ વ્યક્ત કરશે. જી બેટા.
નમસ્કાર, મારું નામ વાઘેલા દક્ષા છે. આજે હું તમને સ્વચ્છતા એ જ સેવા તે વિશે વક્તવ્ય આપીશ. સ્વચ્છતા ત્યાં સુંદરતા, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. ત્યાં જ્યાં સ્વચ્છતા હોય છે ને ત્યાં જ પ્રભુનો વાસ હોય છે. એટલે તો કહેવાય છે કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. મિત્રો, સ્વચ્છતા એ આપણા સૌનું કર્તવ્ય છે. એટલે આપણે સૌએ જાહેર રસ્તાઓ, જેમ કે જાહેર રસ્તાઓ, મકાન તેમજ સ્કૂલ વગેરેમાં સ્વચ્છતા જાળવવી જોઈએ અને લોકોને સ્વચ્છતા અંગે જાગૃત કરવા જોઈએ. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ સ્વચ્છતા અંગે ખૂબ જ ઝુંબેશ ઉપાડી છે અને આપ સૌને જાગૃત કર્યા છે. તો આપ સૌ સ્વચ્છતામાં સહકાર બનીએ એવી આપ સૌને નમ્ર વિનંતી છે. સ્વચ્છતા, ઘણા લોકો તો એવું માને છે કે સ્વચ્છતા આપણે રાખીએ અને પાડોશીના ઘરમાં કચરો ફેંકવો જોઈએ. ઘણા લોકો પાડોશીના ઘરમાં કચરો ફેંકતા હોય છે અને તેને એ નથી ખબર હોતી કે જે પાડોશીમાં જે કચરો ફેંકે છે તે મચ્છર અને માખી પાછી પોતાના ઘરમાં જ આવશે અને પાડોશીના ઘરમાં કચરો ફેંકતા હોય છે. એવું ન કરવું જોઈએ. સ્વચ્છતા એ તો આપણા સૌનું કર્તવ્ય છે, એ સમજી અને સ્વચ્છતા જાળવવી જોઈએ. મિત્રો, સ્વચ્છતા ન જાળવવાથી કેટલાક રોગો થાય છે, જેમ કે ડેન્ગ્યુ, મેલેરિયા અને કોવિડ-19. આપ સૌ કોવિડ-19નો સામનો તો કરી જ ચૂક્યા હશો. તો આપ સૌ સ્વચ્છતા અંગે જાગૃત થાવ અને સૌને જાગૃત કરો. રાખીએ સબ સાફ સફાઈ તભી તો દેશ બનેગા મહાન. રાખીએ સાફ સફાઈ તભી તો દેશ બનેગા મહાન. અંતમાં હું તમને એટલું જ કહીશ કે જાગો રે જાગો નાગરિકો જાગો, ખુશ રહો, સ્વચ્છ રહો અને તમારા જીવનને સાર્થક કરો. Thank you.
Thank you બેટા. તો આપણી બ્લાઇન્ડ દીકરી માટે આપણે બધા તાલીઓ પાડીશું. Thank you બેટા.